વિજાપુર તાલુકાના અભરામપુરા ગામ ખાતે એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલના નેજા હેઠળ શ્રી સરદાર પટેલ સેવાદળ SPG ગ્રુપ દ્વારા લગ્ન નોંધણીના કાયદામાં સુધારો થાય, ભાગેડુ લગ્નો અટકે, ખોટા લગ્નો કરાવવાના સામે કડક કાર્યવાહી થાય અને મૈત્રી કરાર જેવો કાયદો તાત્કાલિક રદ કરી સરકાર દ્વારા વહેલી તકે અમલમાં મૂકવામાં આવે અનુસંધાને મોટી સંખ્યામાં વિજાપુર તાલુકાના ભાઈઓ બહેનોની હાજરીમાં જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એસપીજીના આગેવાનો દ્વારા સરકાર તરફથી મીડિયાના માધ્યમથી વારંવાર કરવામાં આવેલી જાહેરાતને જાહેર મંચ પરથી માત્ર જનતાને ભ્રમિત કરતી લોલીપોપ ગણાવી, કારણ કે સરકારની વારંવાર મળેલી સરકારની કેબિનેટ મિટિંગમાં આ બાબતે કોઈ ચર્ચા વિચારણા કરી ઓફિશિયલ જાહેરાત કરવામાં આવેલ નથી. આ માટે આવનાર સમયમાં એસપીજીની આ લડતને દરેક વિસ્તારમાં વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો. સરકાર સુધી વહેલી તકે રજૂઆત કરવા અને વિધાનસભામાં અવાજ બુલંદ કરવા માટે એસપીજી દ્વારા ગુજરાતના દરેક ધારાસભ્યો અને સાંસદ સભ્યોને આવેદનપત્ર આપવામાં આવશે. સમગ્ર ગુજરાતમાં નાના મોટા મહાસંમેલનો, સમાજમાં જાગૃતિ લાવી આંદોલનને વધુ વેગવંતુ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. સરકાર વહેલી તકે જાગે તે માટે વિવિધ કાર્યક્રમો અને આંદોલનાત્મક પગલાં લેવામાં આવશે તેવી એસપીજી દ્વારા સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી. હરમેશ દીકરીઓના ભવિષ્ય અને પરિવારના હિત માટે એસપીજી અંત સુધી લડત આપશે. આગામી સમયમાં સરકાર દ્વારા કાયદામાં વહેલી તકે સુધારો કરવામાં આવે નહીં તો એસપીજી દ્વારા નેજા હેઠળ સર્વે સમાજને સાથે રાખી ગાંધીનગર ખાતે કૂચ કરીશું અને લાખોની જનમેદનીમાં વિધાનસભા ઘેરવાના કાર્યક્રમ પણ કરીશું. હરમેશ દીકરીઓના ભવિષ્ય અને પરિવારના હિત માટે એસપીજી અંત સુધી લડત આપશે. ન્યાય નહીં મળે ત્યાં સુધી સંઘર્ષ ચાલુ રહેશે.
આજના પ્રોગ્રામને લઈને.
તો આજે એસપીજી દ્વારા વિજાપુર તાલુકાના અભરામપુરા ગામે એસપીજી જનજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત જે ભાગેડુ લગ્નો અટકે અને લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો કરવામાં આવે અને મૈત્રી કરાર જેવો કાયદો તાત્કાલિક રદ કરવા માટે આજનો કાર્યક્રમ છે. વારંવાર છેલ્લા 5 વર્ષથી અમે દરેક વિસ્તારની અંદર કાર્યક્રમો કરીએ છીએ. એ અંતર્ગત આજે વિજાપુર તાલુકાના અભરામપુરા ગામે કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
બેન, શું કહેશો આજના પ્રોગ્રામને લઈને?
આજનો અમારો જનજાગૃતિ અભિયાન મુદ્દો છે અને જે લગ્ન નોંધણીમાં સુધારા માટેની જે અમારી સરકાર સામે લડત ચાલે છે 4 વર્ષથી છેલ્લા, એના માટેનો અમારો પ્રોગ્રામ થઈ રહ્યો છે. અમારા દરેક જિલ્લા તાલુકા વાઇઝ આ પ્રોગ્રામો થતા રહે છે અને અમે સરકારને આના થ્રુ કહેવા માગીએ છીએ કે જો એ ખાલી સરકાર અમને લોલીપોપ આપે છે, કોઈ કાયદામાં સુધારા લાવવાની કોઈ વાત થતી નથી. કેબિનેટની મિટિંગ થાય છે તો પણ. એટલે અમે એવું કહેવા માગીએ છીએ કે જો સરકાર અમારી વાત નહીં માને તો અમે ટૂંક સમયની અંદર જે 2015, 25 ઓગસ્ટ 2015માં જે સ્વરૂપ પાટીદારોએ બતાવ્યું હતું, એ સ્વરૂપ અત્યારે અમારી સાથે સર્વ સમાજ છે. એ વખતે ખાલી પાટીદાર સમાજ જ હતો, પણ આ વખતે અમારી સાથે સર્વ સમાજ છે. સર્વ સમાજની બેન દીકરીઓનો આ મુદ્દો છે. તો ટૂંક સમયમાં અમે અમારું આંદોલનનું સ્વરૂપ પણ બતાવીશું, વિધાનસભા પણ ફેરીશું.
આ પ્રોગ્રામ એ આ જાગૃતિ અભિયાન માટે રાખેલો છે કે જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એના કાયદામાં સુધારો લાવે એના માટે આ આયોજન કરેલું છે. અને આ અમારો મુદ્દો એક જ છે સરકાર સામે કે ભાઈ દીકરીઓ જે 18 વર્ષની દીકરીઓ હોય, જે ભાગીને મેરેજ કરતી હોય, એ તમે અત્યારે ઘણા બધા કેસ જોતા હોય કે દીકરી 18 વર્ષની થાય અને લગભગ એના 5-6 દિવસ થયા હોય દીકરી ભાગી જતી હોય, એટલે આ દીકરીઓને ખોટી ફસાવવામાં આવતી હોય. એટલે આ દીકરીઓ નાની ઉંમરમાં ખોટા લગ્ન કરતા હોય, એના કારણે જે દીકરીની 18 વર્ષની ઉંમર હોય એમાં ઉંમરમાં વધારો થાય અને 21 વર્ષ કરવામાં આવે. બીજો મુદ્દો કે જે દીકરીઓ ભાગીને લગ્ન કરે તો એના જે રજિસ્ટ્રેશન કરવાનું આવે એ રજિસ્ટ્રેશન એમને ગામની અંદર થાય. અને ત્રીજો મુદ્દો કે જે લોહીનો સંબંધ હોય, જે મા બાપની સહી ફરજિયાત કરવી. અને ચોથો મુદ્દો અને કડક મુદ્દો કે ભાઈ આ તો તાત્કાલિક રદ થવો જોઈએ કે જે મૈત્રી કરાર કાયદો ખરો ને, એના અંદર એવું હોય કે જેને મેરેજ કરેલા હોય એમના દીકરા દીકરી નાના હોય એ પણ એની માં એ દીકરાઓને મૂકીને જતી રહેતી હોય, તો આ મૈત્રી કરાર જેવો કાયદો તાત્કાલિક ધોરણે રદ થાય એવી અમે સરકાર પાસે માગણી કરીએ. અને જો આ સરકાર આ રીતે અમારી સભાઓથી નહીં માને તો 2015માં જે આંદોલન થયું હતું એ પણ ટૂંક સમયમાં અમે જાહેરાત કરીશું.